નમસ્કાર મિત્રો, આજે અમે તમને મોક્ષદા એકાદશીની કથાનું શ્રવણ કરાવીએ છીએ. એક સમયની વાત છે જ્યારે મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે મધુસૂદન, માર્ગશીર્ષ માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને તેનું શું મહત્વ છે? આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, માર્ગશીર્ષના શુક્લ પક્ષમાં આવનારી પરમ કલ્યાણકારી એકાદશીને મોક્ષદા એકાદશી કહે છે. આ દિવસે ભગવાન દામોદરના વિગ્રહની તુલસી પત્રથી પૂજા કરવી જોઈએ. હવે હું તમને પુરાણોમાં વર્ણિત મોક્ષદા એકાદશીની કથા સંભળાવું છું, જેના શ્રવણ માત્રથી વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને આ પુણ્ય ફળથી જો કોઈ વ્યક્તિના માતા પિતા કે અન્ય કોઈ પણ પિતૃ નર્કમાં હોય તો તેની પણ મુક્તિ થઈ જાય છે. ધ્યાનપૂર્વક હવે તમે આ કથા સાંભળો. પ્રાચીન કાળમાં ચંપકનગર નામનું એક અત્યંત સુંદર નગર હતું. તે સંપૂર્ણ સુખ અને સમૃદ્ધિથી સંપન્ન હતું. અહીં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. તેના રાજામાં ચારે વેદોના જ્ઞાતા બ્રાહ્મણો રહેતા હતા. આ રાજા પોતાની પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો. એકવાર રાત્રે રાજાએ એક સ્વપ્ન જોયું કે તેના પિતા નર્કમાં છે. તેને મોટું આશ્ચર્ય થયું. સવારના સમયે તે વિદ્વાન બ્રાહ્મણો પાસે ગયો અને પોતાનું સ્વપ્ન સંભળાવવા લાગ્યો અને બોલ્યો કે હે બ્રાહ્મણો, મેં મારા પિતાને નર્કમાં કષ્ટ ભોગવતા જોયા છે. તેમણે મને કહ્યું કે હે પુત્ર, હું નર્કમાં પડ્યો છું, અહીંથી તું મને મુક્ત કરાવ. જ્યારથી મેં આ વચન સાંભળ્યા છે ત્યારથી હું ખૂબ બેચેન છું. મનમાં મોટી અશાંતિ થઈ રહી છે. મને આ રાજ્ય, ધન, પુત્ર, સ્ત્રી, હાથી, ઘોડા વગેરેમાં કંઈ પણ સુખ પ્રાપ્ત નથી થઈ રહ્યું. હું શું કરું? હે બ્રાહ્મણ દેવતાઓ, આ દુઃખના કારણે મારું આખું શરીર બળી રહ્યું છે. હવે તમે કૃપા કરીને કોઈ તપ, દાન, વ્રત વગેરે એવો ઉપાય બતાવો જેનાથી મારા પિતાને મુક્તિ મળી જાય. એવા પુત્રનું જીવન વ્યર્થ છે જે પોતાના માતા પિતા તથા પૂર્વજોનો ઉદ્ધાર ન કરાવી શકે. એક ઉત્તમ પુત્ર જે પોતાના માતા પિતા તથા પૂર્વજોનો ઉદ્ધાર કરાવે છે તે હજાર મૂર્ખ પુત્રો કરતા સારો છે. જેમ કે એક ચંદ્રમા આખા જગતમાં પ્રકાશ કરી દે છે, પરંતુ હજારો તારા તેમ કરી શકતા નથી. રાજાની આ વાત સાંભળીને બ્રાહ્મણો બોલ્યા કે હે રાજન, અહીં નજીક જ ભૂત, ભવિષ્ય અને વર્તમાનના જ્ઞાતા પર્વત ઋષિનો આશ્રમ છે. તમારી સમસ્યાનો હલ તે જરૂર કરશે. આ સાંભળીને રાજા મુનિના આશ્રમ પર ગયો. તે આશ્રમમાં અનેક શાંતચિત્ત યોગી અને મુનિ તપસ્યા કરી રહ્યા હતા. તે જ જગ્યાએ પર્વત મુનિ બેઠા હતા. રાજાએ મુનિને પ્રણામ કર્યા. મુનિએ રાજા પાસેથી કુશળ ક્ષેમના સમાચાર લીધા. આગળ રાજાએ કહ્યું કે મહારાજ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું કુશળ મંગળ છે, પરંતુ અચાનક મારું મન અત્યંત અશાંત થવા લાગ્યું છે. એવું સાંભળીને પર્વત મુનિએ આંખો બંધ કરી અને ભૂતકાળનું વિચારવા લાગ્યા. પછી તે બોલ્યા કે હે રાજન, મેં યોગના બળથી તમારા પિતાના ખરાબ કર્મોને જાણી લીધા છે. તેમણે પોતાના પૂર્વજન્મમાં કામાતુર થઈને પોતાની પત્નીને ઋતુદાન નથું આપ્યું. તે જ પાપ કર્મના કારણે તમારા પિતા નર્કમાં પડ્યા છે.
ત્યારે રાજાએ કહ્યું કે હે ઋષિવર, આનો કોઈ ઉપાય બતાવો. મુનિ બોલ્યા કે હે રાજન, તમે માર્ગશીર્ષની એકાદશીનું ઉપવાસ કરો અને આ ઉપવાસનું પુણ્ય તમારા પિતાને સમર્પિત કરી દો, જેના પ્રભાવથી તમારા પિતાની ચોક્કસ જ નર્કમાંથી મુક્તિ થશે. મુનિના વચન સાંભળીને રાજા મહેલમાં આવ્યો અને મુનિના કહ્યા મુજબ કુટુંબ સહિત મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું. તેના ઉપવાસનું પુણ્ય તેમણે પોતાના પિતાને અર્પણ કરી દીધું, જેના પ્રભાવથી રાજાના પિતાને મુક્તિ મળી ગઈ અને સ્વર્ગમાં જતા તેમણે પોતાના પુત્રને કહેવા લાગ્યા કે હે પુત્ર, તારું કલ્યાણ થાય. આ કહીને તે સ્વર્ગમાં ચાલ્યા ગયા. માર્ગશીર્ષની શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીનું જે વ્રત કરે છે તેના તમામ પાપ નષ્ટ થઈ જાય છે. આ કથાને વાંચવા કે સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ વ્રત ચિંતામણી સમાન બધી જ કામનાઓ પૂર્ણ કરનારું તથા મોક્ષ આપનારું છે. જય શ્રી હરિ vishnu. આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે.